અંકલેશ્વર હાંસોટ રોડ નર્મદા લાઈફલાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જબલપુર ખાતેના સાકેતધામ આશ્રમના ગિરીશાનંદ સ્વામી સહિત સાંસદ મનસુખ વસાવા સહિતના ધારાસભ્યો અને સંતો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર વિસ્ટેરિયા હેલ્થ કેર ખાતે એકસો દસ બેડ ધરાવતી, સેવાકીય અને રાહત દરે સારવાર કરતી એકમાત્ર અદ્યતન સુવિધાભર નર્મદા લાઈફલાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધા સાથે રાહત દરે અને નર્મદા પરિક્રમાવાસીઓ માટે વિનામૂલ્યે સારવારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આજ રોજ આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે જબલપુર ખાતેના સાંકેતધામ આશ્રમના ગિરીશાનંદ સ્વામી સહિત સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના ધારાસભ્યો તેમજ હોસ્પિટલના સંચાલક જૈમિન પટેલ સહિત સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મા નર્મદાની કૃપાથી નર્મદા કિનારે નર્મદા હોસ્પિટલ, મલ્ટીપર્પઝ હોસ્પિટલ, શ્રી જયમીનભાઈ અને એના સાથીદાર કાર્યકર્તાઓએ સેવા ભાવનાને ઉદ્દેશથી આ હોસ્પિટલ ચાલુ કર્યું છે. આવે રોગી અને જાય નિરોગી એ પ્રકારની ભાવનાથી, સેવા સાધનની કલ્પનાથી, એમની પાસે જે કંઈ પૈસો આવ્યો છે એ પવિત્ર કામમાં વાપરવાની કલ્પનાથી સેવાભાવ એમણે હોસ્પિટલ ચાલુ કર્યું છે. અને બીજો એક આનંદનો દિવસ એવો છે કે હું રાષ્ટ્રીય સંઘનો પ્રચારક છું અને બાસી વર્ષ મારે આજે શરૂ થાય છે. તમારો જન્મદિવસની ઉજવણી પણ આ સાથે કરવામાં આવી છે. બંનેનો સુભગ સમન્વય કરીને આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
माँ नर्मदा जी के नाम से Narmada life hospital multiple society का आज उद्घाटन हो रहा है और आज दूसरा अवसर है हमारे हरीश भाई रावल, जो आरएसएस के वरिष्ठ प्रचारक हैं, उनका आज जन्मदिन है, इक्यासी सालों कंप्लीट कर रहे हैं। जैसे माँ नर्मदा सब पर कृपा करती हैं, करुणा करती हैं, करुणा करना उनका स्वरूप है, ऐसे ही उनसे प्रार्थना है माँ नर्मदा जी के नाम से जो हॉस्पिटल है, जिन्होंने जैमिन भाई ने इसको तैयार किया है, बहुत सेवा के उद्देश्य से तैयार किया है, तो जैसे नर्मदा जी सब पर कृपा करती हैं, करुणा करती हैं, ऐसे इस हॉस्पिटल में जो भी आवे मरीज वो स्वस्थ हो करके जावें, ये हमारी नर्मदा जी से प्रार्थना है।
આરએસએસના પ્રચારક હરીશભાઈ રાવલજીના સાનિધ્યમાં અને એમના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વરમાં ખૂબ અદ્યતન તમામ પ્રકારની સુવિધા સાથેનો આજે હોસ્પિટલનો સંતોનો મહંતોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
અને આ પ્રસંગે ગુજરાતભરના ઘણા બધા આરએસએસના પ્રચારકોથી માંડીને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, ધારાસભ્ય, સંસદ સભ્ય પણ ઉપસ્થિત રહ્યા. આ હોસ્પિટલ આ વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ પુરવાર થશે.
આજે નર્મદા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કર્યું છે અને આ હોસ્પિટલનો મેઇન ઉદ્દેશ છે સેવાકીય પ્રવૃત્તિ કરવાનો. અને આ ઉદ્ઘાટનમાં વિશેષ ઉપસ્થિતમાં રાજકીય અને રાજકીય મહાનુભાવો તથા સાધુ સંતો લોકોની હાજરી હતી. અને બીજું મેઇન રીઝન આ હોસ્પિટલનું એ છે કે બીજી બીજી બધી હોસ્પિટલ કરતાં આપણી હોસ્પિટલના અંદર ત્રીસથી પાંત્રીસ ટકા રાહત અને સસ્તા દરે આપણે લોકોની સારવાર અને દવાનું કામ કરીશું. બીજું કહેવાનું એ હતું કે નર્મદા પરિક્રમાવાસીમાં જે પણ લોકો આવશે એમને આપણે વિનામૂલ્યે સારવાર કરીશું.
એક નવી હોસ્પિટલ આજે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે નર્મદા લાઈફ મલ્ટીપ્લેક્સ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, ત્યારે સભી સંત ભગવાન કે કરકમલો હાથ છે અને અમારા ગિરીશનાનંદ ગિરીશાનંદ સ્વામીનું કરકમલો દ્વારા જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ભગવાનને હું પ્રાર્થના કરું કે અહીંયા જે મરીજ આવે એ સાજા થઈને જાય અને ભગવાન એને ખૂબ લાંબી ઉંમર આપે. અને આ હોસ્પિટલ કેવલ ગરીબો માટે, કોઈ કમાવાને અર્થે નહીં, પણ નાનામાં નાના માણસને કાયમ આવે એવી હોસ્પિટલ છે, એટલે આનો લાભ લેજો.